હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાને. કેમ છો બધા? મજામાં મજામાં છસો? અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. અને અટાણે છે ને વહેલા વહેલા આજ અમે આવે ગયા પોરબંદર, કે અમારે થોડોક સામાન લેવા દેવાનો હતો ને થોડુંક ઝીણા મોટું લેવા દેવાનું હતું અને એક પાર્સલ આવ્યું તો એ પાર્સલ લઈ જવાનું હતું. એ પાર્સલ કામ છે ને કામ નથી, પછી હું તમારા શેર કરી, તો બન્યા રહેજો વિડીયોમાં. તો પહેલાં તો અમે આવે અને છે ને બાઇકની સર્વિસ કરાવવાની હતી, તો અમારા બાઇકની છે ને જો અહીંયા આપી દીધું સર્વિસ કરવા માટે. અહીંયા અમે અમારું બાઇક છે ને અહીંયા જ સર્વિસ કરાવીએ ભગવાન ઓટો પાર્ટ્સમાં. તો જો અમારા સાહેબ ઊભા અને મોટરસાઇકલનું કરાવે બધું કામકાજ, એ થઈ જાય એટલે પછી ત્યાંથી આગળ જતા અમારે છે ને અહીં જવાનું છે પતંજલિના સ્ટોરમાં. હજે તો અહીંયા બધું સાફ સફાઈને કરવાનું બાકી છે. કચરો બચરો ને સારો એવો ઉડે પોરબંદરમાં હમણાં, ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે એવું બધું છે. તો પતંજલિના સ્ટોરમાંથી થોડું ઘણું લેવા દેવાનું છે, તો એ લે દે લઈએ. અને સાહેબ છે એ બાઇક સર્વિસમાં મૂક્યું, તો એ જોઈએ કેટલીક વાર લાગે કામ છે એ કેટલું કરવાનું છે, કારણ કે એમાં સીટને બદલાવવાની છે, ઓઇલ કરાવવાનું છે, કે બ્રેકનું કામકાજ કરાવવાનું છે, એવું બધું છે. તો એ થાય ત્યાં સુધી વાટ જોઈએ ને પછી બીજું બધું લેવા દેવાનું છે એ શરૂ કરીએ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહીજો. પોરબંદરમાં જ આવીએ, બહુ મજા શોપિંગ કરવાની થોડી ઘણી છે, તો એવું બધું કરીએ આપણે. ચાલો, જો આપણી ગાડીની છે ને સીટ બદલાઈ ગઈ, નવી નાખી દીધી. અને આ કોરાથી હાવ જે ખુલ્લું પડ્યું બધું, ઓઇલ બદલવાનું કામકાજ હાલે. ઓઇલ બદલાઈ જાય, બ્રેકનું કરે ને પેલા તા ઓઇલ બદલાવે, ઓઇલ બદલાઈ જાય પછી બ્રેક કરવાની છે.
ઓઇલ ઓઇલ
કઈ સીટ એક બદલાણી હશે તા. બીજું કઈ છે કરવાનું?
બ્રેક.
બ્રેક વારે વાર મસ્ત થઈ ગઈ નવી બ્રેક. હજી આવું બધું કામકાજ હાલે આમાં. સાહેબ ઊભા નજર રાખો ને, નો રાખવી પડે નજર.
જોઈએ નજર.
અહીંયા કામ કરાવીએ એટલે નો રાખવી પડે નજર લગભગ તો. જો અહીંયા નો સાહેબ
હમ. કામકાજ સારું છે ભગવાન ઓટો પાર્ટનું.
કામકાજ સારું હે એમને કે બહુ આપણે પહેલે અહીંયા જ બાઇક સર્વિસ કરાવીએ નો બધી. હાલો, એવું છે ને અમે અહીંયા પતંજલિના સ્ટોરી જઈએ. આગળ આવ્યા તો ઘુમરો લેવા, તો બંધ હતું કે ખુલે ગયું, તો એવું ત્યાંથી લઈ આવીએ. પેલા ખાલી એક કોલગેટ જ લેવાનું, બીજું કંઈ નથી લેવાનું. હમણાં લેગા હતા એક દી બધું એ ખુલે ગયું તે લઈ આવીએ. ચલો, આ બધા માલની શોપિંગ કરી લીધી અમે, એટલો બધો લીધો. હવે અહીંયા બિલિંગ કરાવવાનું છે. ને આ બધી પ્રોડક્ટ છે. અહીંયાથી અમે બે કોલગેટ લીધા.
હાલો, જો અમારે હે ને બાઈક એકદમ મસ્ત થયું, ટનાટન રેડી. નવું કરાવી લીધું, એટલે હાવ નવું નથી કરે, થોડુંક બદલાવાનું હતું, બદલાવી લીધું. અને હે ને અમે આવ્યા હે મહાવીર કુરિયરમાં, અમારું કુરિયર આવ્યું ને તો લેવા માટે. મારો બર્થડે આવે ને, પાર્સલ મોકલ્યું તો કે મુંબઈથી હે, ચાલો લેવીએ ચટ ચટ. રેડી?
હમ.
હાલો, જો મારું પાર્સલ આવવાનું હતું ને એ આવે ગયું કુરિયર મુંબઈથી. કે હે ને જો મારો બર્થડે હે ને હમણાં ઢુકડો આવે, તો હજે તો હે ને સાહેબીને જ લઈ દીધું ને એ પહેલાં હે ને મારું મુંબઈથી પાર્સલ પૂગે આવ્યું. મસ્ત હેપી બર્થડે ગિફ્ટ છે, ઘેર જઈને ખોલ્યું, અટાણે ઘેર લેતા જઈએ. હાલો, અમારે જો હે ને પાર્સલ ને બધું જે લેવાનું હતું ને એ લઈ લીધું ને એવું હે ને અહીંયા હુની બજારમાં આવ્યા. તો કે હુનાનું તો કંઈ નથી લેવાનું, પણ આથી અમારો માલ લેવાનો છે કરિયાણાનો, જે દુકાનેથી લઈએ ને ત્યાંથી, તો ત્યાં જવાનું છે. તો એ ખાંડ ને સા ને એવું બધું લેવાનું છે, તો એ લઈ લઈએ, પછી નીકળી જઈએ ઘેર પાછા.